તો બોરસદ તાલુકામાં પડેલા ભારે વરસાદથી રૂદેલ ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદે વિરામ લીધાના ચોવીસ કલાક બાદ પણ પાણી નથી ઓસર્યા. ગામમાં હજુ ચારથી પાંચ ફૂટ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. ગામમાં પાણી ભરાતા બે હજારથી વધુ લોકો પ્રભાવિત થયા છે. ગામનો મુખ્ય માર્ગ બંધ થતા હાલાકી પડી રહી છે. ગામ લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. રૂદેલ સહિત આસપાસના પાંચ જેટલા ગામોમાં પાણી ફરી વળ્યું છે અને જેને કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
તાલુકામાં ગત રોજ મુસળધાર વરસાદ ખાબક્યો હતો અને તેની અસર ગ્રામ્ય વિસ્તારોમાં પણ થવા પામી છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ જે સ્થળે અમે ઉપસ્થિત છે તે રૂદેલ ગામ છે અને રૂદેલ ગામનો જે પ્રવેશ દ્વાર છે ત્યાં સુધી કેર સમાણા પાણી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, કારણ કે અહીંયા જે બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો બપોર સુધીમાં, તેને લઈને જે જળબંબાકાર જેવી સ્થિતિ બોરસદમાં સર્જાઈ હતી એવી ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળી છે. કેટલાક ગામો હજુ પણ પાણીમાં ગરક છે. ખાસ કરીને વાત કરીએ રૂદેલની તો રૂદેલ ગામ છે જે બોરસદ તરફથી જે પાણી આવી રહ્યું છે તે રૂદેલમાં તેને પસાર થઈ રહ્યું છે, જેને લઈને જે વરસાદ છે સાથે સાથે જે બોરસદનું પાણી છે તે પાણીને લઈને રૂદેલ ગામમાં પાણી ભરાય છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે હાલ પણ લગભગ ચોવીસ કલાક જેટલો સમય વીત્યો છે, તેમ છતાં પણ જે પાણી છે તે પાણી યથાવત છે, પાણી ઓસરતા નથી, જેને લઈને ગામ લોકોને ગામની બહાર નીકળવા માટે પણ સમસ્યાઓનું સર્જન થયું છે. સાથે સાથે ખેતી પ્રધાન આ વિસ્તાર છે, સાથે સાથે જે ખેતરો છે તેમાં પણ પાણી ભરાયા છે અને ખેતી કાર્યો પર પણ રોક લાગી ગઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે જે બોરસદ તાલુકાનું આ જે રૂદેલ ગામ છે તે રૂદેલ ગામ હાલ જળબંબાકાર જોવા મળ્યું છે અને આ પાણી ક્યારે ઓસરશે તે પણ એક સવાલ છે. Ghanshyam Patel, V T V news, Anand.